ઝાલા દરબાર બોલું.
હા બોલો બોલો ગજેન્દ્રસિંહ.
હા સાહેબ, આપણે એક સુરાપુરા ધામનું કામ છે આપણે.
ક્યાંનું?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ તો હાલમાં સુરાપુરા ધામ ભોળાદના દાનભા બાપુને થોડા દિવસ પહેલાં જ કમલેશ જાદવ નામના વ્યક્તિએ એક ચેલેન્જ આપી હતી અને કહ્યું હતું કે તમે રૂબરૂમાં પ્રેસ મીડિયા સામે બેસી અને તમે ચમત્કાર કરીને બતાવો તો અમે તમને માનીએ. તો મિત્રો, આ બાબત ઉપર શ્રી દાનભા બાપુના શિષ્ય એવા એક વ્યક્તિએ દાનભા બાપુ પાસે નહીં પરંતુ મનસુખભાઈ રાઠોડ પાસે માંગી છે મદદ, જેનો કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તો તમે પણ એકવાર સાંભળો કે શું મદદ માગી અને શું વાત થઈ મનસુખભાઈ રાઠોડ સાથે. આ પહેલાં મિત્રો, તમે ચેનલ પર નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી લેજો.
ઝાલા દરબાર બોલું.
હા બોલો બોલો ગજેન્દ્રસિંહ.
હા સાહેબ, આપણે એક સુરાપુરા ધામનું કામ છે આપણે.
ક્યાંનું?
સુરાપુરા ધામ છે ને,
ભોળાદ.
એમાં કમલેશભાઈ બોલે છે.
ઈ મેં કોકનો ફોન તો આવ્યો હતો કે હું દાન બાપુનો ફોન કરાવીશ, પછી એનો ફોન આજે આવ્યો નતો, આવવાની વાત હતી.
હા સાહેબ, એટલે આમ જો આપણા આપણા દલિત સભા તો બધા રોજના બસો જણા આવે છે સાહેબ.
હા,
દલિત સમાજના બસો જણા રોજ આવે સાહેબ આપણે ત્યાં કણે બધા દર્શન કરવા બધું માને છે બધું.
હા હા.
એટલે કમલેશભાઈને એટલું તમારે મારા પાસે નંબર એમ નથી ને હું ફોન કરે છે એમને.
અમારી પાસે એવિડન્સ હોવું જોઈએ. આ દાનભા બાપુ હારે વાત કરવાની વાત હતી, કોકનો તમારા તમારા દીકરા થાય કોણ થાય ને એનો કોકનો ફોન આવ્યો હતો કે મારા પપ્પા એના ટ્રસ્ટી છે એમ મને કહેતા હતા.
હા હા, એટલે સાહેબ, એટલે તમારે એટલું વાત કરવાનું કે આ પબ્લિક જો વિખરશે ને તો કમલેશભાઈને રહેવું હોવું પડશે એમ.
ના ના, એ તો બરાબર છે, પણ અમારે તો વાત એટલી છે કે દાનભા બાપુ હારે ચર્ચા થાય તો થઈ શકે, કેમ કે કોઈ શિષ્ય ગણ કે તમે સેવક વાત કરો તો એનો મિનિંગ નથી.
એટલે આ તો તમારે ઓલું જે આપણે કાલ વીસ કલાકનું એટલે બાર કલાકનું તમારે જે આખ્યાન અંદર ચાલુ હતું ને રામાપીરનું, મેં સાંભળ્યું બધું અને તમારા બધા વિડીયો હું જોઉં તમારા.
હા હા, તમે તમે ત્યાં મંદિરના ટ્રસ્ટી છો.
હું હું બહુ મને મજા, ના ના હું સત્ય સાહેબ, હું એનો સેવક છું, એમાં હું બધો જાઉં છું આવું છું અને મને મજા આવે છે.
હું એમ કઉ છું કે તો દાનભા બાપુ હારે વાત થાય તો મને દાનભા હારે વાત કરાવી દીજો, એટલે ઓડિયો ચડાવી.
આ તો તમને આ કાલ વાત કરાવું તમને સાહેબ.
હા, તમે દાનભાને વાત કરાવી દો એટલે હું કમલેશને કહી દઉં છું. પણ અમારી પાસે પુરાવો હોવો જોઈએ.
હા બરોબર. તો પણ એ એટલું બધું મળવું મારે બહુ મુશ્કેલી છે સાહેબ.
કેમ?
ના ના, એટલું બધું હું ન મળી શકું. આ બધું બહુ માણસ આવે એને એને બહુ માણસ પબ્લિક બહુ આવે છે,
હા
એટલે એટલું બધું તમને ન હું તમને કહી શકું, પણ આટલું કરજો કે આટલું બધું કે પબ્લિક જો વિખરશે ને તો કમલેશભાઈને બહુ રહેવું હોવું પડે.
હા, ના એમાં કાંઈ ન થાય, પબ્લિક આવતી બંધ થઈ જાય એમ ન હોય, કેમ કે એની અંદર એવિડન્સ દેવું પડે, નકર તો તમારી વિવાદ થાય.
હા, એટલે આટલું કરજો.
હા બરોબર સાહેબ, એ વાત સાચી છે. અને હું તમારા વિડીયો બહુ જોઉં છું, મને બહુ મજા આવે. અને તમારા ઉંમર તમે આખો દી તમારા વિડીયો જોઉં છું.
બરાબર બરાબર.
બરોબર, મને બહુ મજા આવે છે. તમે બધું જે ઓલા એક મોગલમાં બન્યા હતા એ વિશે તમે બધું બહુ બહુ મજા, મને એ બહુ મજા આવી.
હમ.
બહુ તમે બોલો છો અને તમારા સારા વિડીયો આવે છે. અને હું હું દરબાર છું, ક્ષત્રિય છું, પણ મને તમારા તમારા વિડીયો આખો દી જોઉં છું.
હમ. હા
અત્યારે તમારે વીસ કલાક પહેલાં તમારો વિડીયો હતો રામાપીરનો, એમાં તમે બહુ મજા આવી.
હા,
તમે બધું સિદ્ધાર્થ સોલંકીનું બોલ્યા, તે બોલ્યા, બધું બહુ બહુ મને મજા આવી ગઈ.
રામોદનો પ્રોગ્રામ, એ આમાં રામોદનો પ્રોગ્રામ હતો.
એટલે અને બહુ મજા આવી ગઈ સાહેબ. અને અને હું શું કહું છું, આપણે
હા, હું જેના ઘરે રામાપીરનો પાઠ હતો ને એના ઘરે જ બેઠો છું.
હા હા બહુ બહુ મજા આવી ગઈ સાહેબ મને.
હમ.
અને અને મીઠું સાહેબ આપણે રાતે ન લાવી શકીએ.
હે,
મીઠું મીઠું આપણે લાવવું હોય તો રાતે આપણે ન લાવી શકીએ.
બધું લાવી શકો, પૈસા હોવા જોઈએ.
પૈસા પૈસા તો હોય. અને પછી હંજવાળી આપણે બહાર ન કાઢી શકીએ રાતે.
બધું કાઢી શકો.
એટલે આ બધું ભેગું મને
માણીને પાવડા ચાલીને બારે કાઢ નાખે તો હાંસવારી કાઢી શકો ને.
હંજવાળી મેં તો બહાર ન, આ બૈરા શું કહે છે, હંજવાળી બહાર ન કાઢી શકો રાતે.
હમ. ઈ કાંઈ ન હોય, ઈ તો ઈ
અને મીઠું ન મીઠું ન રાતે ન લાવી શકો.
એવું કોઈ
આ ઘણા મારી પાસે મારી પાસે છે, પણ અત્યારે તમારી પાસે નથી બોલ્યો તો ઘણા મારી પાસે સવાલ છે, પણ હું તમને અત્યારે નહીં કહી શકું.
કાંઈ વાંધો, કાલે કહેજો ને.
હા, એટલે હું તમને આ દાનભા બાપુનો છે ને એ હું અહીંયા રૂબરૂ તમને એ ન વાત કરી શકું, પણ એ મોટા માણસ છે.
ઈ મોટા હોય નાના થઈ જાય, નાના હોય મોટા થઈ જાય, આમાં એવું હોય.
હા તો બરોબર છે, પણ હાલો એ તો બરોબર છે, પણ જે હકીકત જે આ એક તમને વાત,
તમે દાનભાના રૂબરૂ મળી શકો એમ હો ને તો મને વાત કરજો.
ના ના ન મળી શકું, હું તમને વાત જ ન કરી શકું. એ પણ એક એક તમને વાત કરું કે જે જે છોકરા દસ વર્ષનો હતો એને લોહી લોહી ચડતું જ નહોતું, એના બદલે અત્યારે લોહી ચડાવવાની જરૂર નથી.
કાંઈ વાંધો તો હા
અને આ દ બે મહિના ચડાવ્યું પછી હાથ મહિને લોહી નથી ચડાવતા, એને લોહીની ટકા વધી ગયા છે.
હા
હા, એટલે એ એક પરચો છે. અને અને આટલા વર્ષથી બધા પબ્લિકને જમાડે છે, કોઈ પાસે પૈસા નથી લેતા, અને એમની એમ જમાડે છે અને હુવડાવે છે અને ખવડાવે પીવડાવે, એક ઈ પરચો છે.
હા
ખવડાવે પીવડાવે અને સુવડાવે, એક ઈ પરચો છે.
હા
કોઈ પાસે પૈસા નથી લેતા,
હા
કોઈનો રૂપિયો નહીં લેવાનો, કઈ નહીં. અને ખવડાવવા પીવડાવવાનો અને હુવડાવવાના, ન ભાડું હોય ને ભાડું આપવાનું.
હા. દાન પેટીઓ રાખી છે કે નથી રાખી?
બોલો બોલો, હું સમજ્યો નહીં.
કૌશલ, દાન પેટીઓ હોય એ રાખી છે કે નથી રાખી?
ના, એ કશું નહીં. આ ફરતા તમને પચાસ સો મીટર સુધી કોઈ કેબિન નહીં, કોઈ ગલ્લો નહીં, કોઈ ચા નહીં, કોઈને કોઈ વસ્તુ વેચવાની નહીં. કોઈ પચાસ મીટર સો મીટર સુધી કોઈને કેબિન નહીં નાખવા દે, વેચવા નહીં વસ્તુ દેવાની.
હા, ઈ નથી કેતો.
હા,
ઓલું દાન નાખવા માટે પેટીયું બનાવી છે કે નથી બનાવી?
ના, એ પેટી તમને કઈ જોવા નહીં મળે. તમે ક્યારેક આવો જોવા, એક પેટી એક એક રૂપિયો અંદર નાખવાનું નહીં કોઈ નહીં.
હા
કોઈ નહીં. અગરબત્તીના પૈસા બધા કોઈ કોઈ તલવારો મીકી જાય, કોઈ સાફા મીકી જાય. એ કે આ જો એ બધું કશું કોઈને લેવાનું નહીં. એ કે નકર અડધી કિંમતમાં વેચીએ કે ને એ બધા દાનભા બાપુ, પણ એ કઈ ધંધો નહીં.
હા,
હવે એ ના પાડે કે તમે
મને તો આ બકાલો ના બધું આવે તો ઈ કેમ આવતું હશે?
એટલે સાહેબ આપણે આ જ જોવાનું છે કે આટલી પબ્લિકને જમાડે છે, કોઈનો રૂપિયો નહીં, કોઈનો કોઈ રૂપિયો લેવાનો નહીં, આ રીતે પબ્લિકને ખવડાવવાની ખવડાવવાનું આટલું બધું ચમ થતું આ પડતા સિવાય તો હશે એમ કહું છું.
હવે અમે નથી માનતા, પછી તમારી માન્યતા હોય તો એક વાત અલગ છે.
એ સાહેબ બરોબર છે, તમારી વાત સાચી છે, પણ આવું કેમ બનતું છે એમ કે આટલું કોઈને પૈસો લેવાનો નહીં.
બકાલું છે ને, બકાલું રીંગણા, એને ખાતર ને પાણી પાવું જ પડે.
હા
બાકી ફરસાથી થતું હોય તો બકાલું લેવા જ ન જવું પડે. ન્યા ન્યા નો રીંગણા માટે ઢગલો થવા.
એ વાત તો સાચી સાહેબ, પણ આ વસ્તુ થતી નથી. જો કોઈ પાસે રૂપિયો લેવાતો નથી કોઈ.
રૂપિયો લેવાતો નથી તો પછી સિમેન્ટ ને બધું ત્યાં બાંધકામ કરો છો, એ ત્યાં સિમેન્ટ બની જાય છે કે લેવા જવી પડે છે?
હા, એ તો લેવા જવું જ પડે ને સાહેબ.
તો પછી આ બધી વસ્તુ લેવા જ જવી પડે છે કે ત્યાં કઈ પરસોમાં બની શકે છે?
એ નહીં, એ તો બનાવવું હોય તો એ તો લેવા તો જવું જ પડે ને.
તો પછી આ બધી વસ્તુ ક્યાંથી આવે છે ખબર નથી, તો પછી લેવા જાવ છો ઈ લ્યો છો શેનું?
એ વાત સાચી સાહેબ તમારી, પણ હું આ બધું આ હું હું વિચાર કરું છું કે આ બધું ઓટોમેટિક બધું આવી જાય છે.
હા, જો જો લેવા ન જવું પડતું હોય તો એ વાત આપણે માન્ય કરાય કે ભાઈ આ લેવા નથી જવું પડતું ને બધું થઈ જાય.
હા સાહેબ, એટલે એવું બધું છે.
પણ રીંગણા જ લેવા જવા પડે, ચટણી મીઠું લેવા જવા પડે, પછી કોઈ દેતું નથી તો ઈ લ્યો છો એના પૈસા તમે ત્યાં દ્યો છો કે એમનામ દુકાન વાળા દઈ દે છે?
હા, એ તો પૈસા તો દેવા પડે ને સાહેબ.
હા, તો પૈસા દેવા પડે, તો પૈસા દેવા પડે એમાં ભોળા દ્વારા બાપાનું કોઈ એવું કીધું ભાઈ ભોળા દ્વારા બાપુનું નામ દ્યો તમારે રૂપિયો નહીં લે એવું કોઈ કીધું?
ના, એટલે એ રીત મને હું થોડા હું એ રીત તો એમ કોઈ માગતું નથી, પૈસા લઈ જાઓ પછી તમારી રીતે દઈ દીજો એમ કે પાછા.
તમે જો જો દઈ દેવામાં તમે ઈ માનો કે આખા ભારતની અંદર દાન બાપુનું નામ દ્યો કે ભોળા દ્વારા હુરાપુરાનું નામ દ્યો ને દુકાન વાળો પૈસા ન માંગતો હોય તેને પરચો કહેવાય.
હા, પણ અહીંયા તો તો સો મીટર સુધી કોઈ દુકાન ગામની અંદર છે, પણ કોઈ રોડ ઉપર કે તે એવું કોઈ વેચતું હોય કે
દુકાનનું નથી કેતો ભાઈ, તમે આખી વાત સમજતા નથી. તમે ત્યાં જમાડો છો એ તો ચટણી, મીઠું, હળદર, ખાંડ, તેલ જે જોઈશી ઈ ન્યા ન્યા બની જાય છે, ન્યા ન્યા ઉત્પન્ન થાય છે, ન્યા પરચાથી થાય છે કે દુકાને લઈ આવો છો?
હા, ના ના, એ તો બહારથી લાવવું પડે સાહેબ.
હા, તો બહારથી લઈ આવો છો દીવડાઈ પૈસા દઈને લઈ આવો છો કે એમનામ દઈ દે છે?
એટલે એ તો બધું પૈસા દઈને લાવવું પડે, પણ પણ એ એવો પરચો છે કે કોઈ હજુ સુધી પૈસા છે કોઈ લેતું નથી.
હા,
એમને બધી વસ્તુ આવી જાય ને બધું જમાડવાનું, પ્રસાદ ને એ બધું ચાલુ હોય છે.
વરસાદ ચાલુ હોય છે પણ ઈ એમનામ તો કઈ થતું જ નથી. અમે તર્ક બુદ્ધિથી એવું વિચારી છીએ કે કોઈ પણ વસ્તુ જો ન્યા ઉત્પન્ન થતી હોય તો દેવનો પરચો ગણાય.
હમ હા એ વાત હા એ વાત તમારી સાચી છે.
પણ જો કોઈ વસ્તુ તમારે લેવા જ આવી પડતી હોય
હા હા હા
તો એ તો આ જગત આખી લ્યાવે જ છે.
એ તો લઈ આવે છે, એ તો વાત સાચી છે.
તમે ત્યાં દર્શન કરવા જાવ છો પછી દર્શન દે છે?
દર્શન એક યારોના દર્શન કર્યા છે, નાગ મોટા.
એરું તો નાગ કહેવાય, ઈ હુરાપુરો થોડો છે.
એ તો નાગ મોટા જે બે દર્શન આપે છે એ તો એ છે
ઈ અરે ઈ તો જનાવર છે, ઈ હુરો પૂરો થોડો છે. હુરો પૂરો થઈ ગયો, ઈ નાગ થઈને હુરો પૂરો હતો કે માણસ હતો એનો હુરો પૂરો થયો?
એ વાત સાચી સાહેબ તમારી.
હે
પણ આપણે જઈએ ને તો બે નાગ હોય.
માણસ, હાલો મારે હું હું એક છું, હું સુરવીર થયો ને હું મરી ગયો
હા હા બરોબર.
તો હું સુરો પૂરો થાવ તો પછી ગાઈડનો માણામાંથી જનાવર બનવું ઈ પરચો માનો એને?
હા એ એ તો બધું જોવું પડે સાહેબ, એ તો સાચું છે.
હે
હા હા હા
જો પરચો એને કહેવાય કે ભાઈ હાલો મારી વાત સાંભળો, માણસમાંથી પછી કોઈ તમને કહું દેવ શક્તિનું રૂપ ધારણ કર્યું. હવે માણામાંથી નાગ બન્યો તો એ તો ગાઈડનું હલકું પાત્ર થયું.
હા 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 વાત સાચી.
એ તો જંગલનું જનાવર છે, નાગ છે એ હુરો પૂરો ગણો થોડો.
એટલે સાહેબ મારા આવા બે ત્રણ મારા તમારો સવાલ છે તમારે આગળ.
એટલે તમે આ ભોળાદના શિષ્ય તરીકે ફોન કર્યો છે.
અરે બાપા નથી, હું એવો શિષ્ય નથી, હું તો એક આમ હું પૂજા આમ કેમ આપણે અહીંયા દર્શન કરવા જઈએ એ રીત છું સાહેબ.
હા, એટલે તમે મૂળ આશ્રમમાં સેવા આપતા છો.
સેવા ના, હું જાઉં આવું અને આપણે દર્શન કરી, બીજું કઈ આપણે સેવા આપવું કે એવું કઈ નહીં.
બરાબર બરાબર. નહીં નહીં, આ તો તમે વાત કરી કે ભાઈ હું ત્યાં સેવા કરું છું એટલે તમને કહું.
હા હા હું જાઉં સેવા કરું, બધાને જમવા આપી, કોઈ ચા આપી, કે આપણે એવી સેવા કરીએ સાહેબ આપણે.
હા, જો અત્યારની માણસની જે પબ્લિક છે ને એને મફત એને મફતનું જોઈ છે ને એટલે હુરાપુરામાં આવશે.
હા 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 બરોબર. પણ એટલે સાહેબ ના મેં તમને વાત ફોન કર્યો એટલે લાવો
હવે મારી વાત સાંભળો કે તો પછી હુરાપુરાને કયો ને અત્યારે દીકરીઓની બહુ ઠૂઠ છે ઈ કરી દે તો આવડે બિચારાને પરણવામાં અડધા માણસો બિચારા વાંટા રખડે.
કે મારા બે દીકરા કુંવારા છે સાહેબ.
હા તો ઈ તમે હુરાપુરાને કયો ને દાન બાપુને કે ભાઈ એક બે દીકરીઓ ગોતી દે એટલે તમારા છોકરાનું થઈ જાય. બાકી રીંગણા બટાટા ને બીજો પરસા ને બીજા પરસા ને તમે કોને માનશો એમ?
મારા બે દીકરા. હા સાહેબ સાચી વાત છે, મારા બે દીકરા કુંવારા છે.
હા તો ઈ ઈ હુરાપુરાને કે બે છોકરાનું ગમે ત્યાં કોકની દીકરી દેવરાવી દો એટલે આપણે એવું એવું તો માન્યતા થાય કે ભાઈ આ હુરાપુરાનું પ્રમાણ હતું, મારા છોકરાનું ક્યાંય થતું નહોતું પણ થઈ ગયું.
હા બરોબર, એ વાત સાહેબ તમારી વાત સાચી.
હે
પછી મારે એક બે વાત છે, તમારે ચાલુ રાખજો સાહેબ, ફોન ન કાપતા.
હા
પછી અને એક એક આપણે આપણે દલિતો અહીંયા લગભગ બસો થી ત્રણસો જણા દલિતો આવે છે.
હા
એટલે એ ઘણા માને છે.
જો ભાઈ દલિતો જે આવે છે ને ઈ બધાયને કાંઈક કોકની પાસેથી લઈ લેવું છે ને કામે નથી જવું ને ઈ બધાય દેવના પગે પડી ગયા છે.
હા, <laughs> સારું સાહેબ. અને બીજું શું કહું છું, એક છકડો રિક્ષા આવે કે નહીં?
હા, હા
છકડો રિક્ષા તમે જોયેલી?
હા, ત્રણ વ્હીલ વાળી.
હા, છકડો એની અંદર આપણે બાબા સાહેબનો ફોટો આગળ જે બે ડેકી આવે એમાં ફોટો બાબા સાહેબનો દોરાયો હોય.
હા, હા.
અને અને ઝાંઝરકા તમે જોયેલું છે આ સૈયાનાથનું, એની અંદર પેસેન્જરનું ટ્રાફિક થાય.
હા, હા,
અને એ ડેકી ઉપર બધા બેસી જાય, એ આપણે અપમાન અપમાન થાય કે શું થાય?
હા હા, અપમાન થાય.